ખાલી આ નામો જવાબ આપો, પછી બધું થશે.
હા છે છે.
જીવાબા ક્યાં ગયા?
જીવાભાઈ એ મરી ગયા છે.
એવું તમારું થાય?
હા. દાદા.
તમારું થાય?
દાદા.
એની મેલડી
એને મેળી માં થાય ને.
ત્રણ ઘર લાકડા વાળા, ત્રણ ઘર લાકડા વાળા, પછી ભેંસો હતી હું માતા છો.
હા.
જો હું તને એટલું કહીશ કે મેં માતા હોય ને માતા, આપણે માતાના ના થઈએ તો માતા આપણી થાય?
હમ. હમ. હમ.
હવે માતા તો એવું કહે છે કે હું નિર્વણ નિર્વણ કાઢવા તૈયારીમાં છું.
હમ.
હા,
દીકરીઓ હોય દીકરાને
કોઈ વસ્તુ નહીં. એક ભાઈ કેન્સરમાં વીસ વર્ષ પાછો થયો.
આપો, એમને માઈક આલો, એમને માઈક આલો.
એક ભાઈ વીસ વીસ વર્ષ જીવો અને પાછો થયો, લગ્ન થયા પછી અને બીજા ભાઈ નો વારો છે, આને પચીસ વર્ષ થઈ ગયા લગ્ન થયા, હવે આ વહી જાય એમ છે, આને બાળ વસ્તુ કઈ છે જ નહીં.
મેં કીધું નિર્વણ જાય, નિર્વણ જાય, નિર્વણ જાય, નિર્વણ જાય, નિર્વણ જાય.
નિર્ભર. હા હા હા
કારણ કે પાવાની દેવી કારુડી ને સિંધ અને સપરા નદીના ગંધર્પિયા Masani Meldi.
હા હા
હા, તેર હજાર વર્ષ પહેલી પહેલાની માતા હશું. કેટલી? ત્રણ જૂના ઘર.
આને ખબર છે, મને જ ખબર. હા, વેચી દીધા. હંબટિયાળા હતા, અમે લંગાળા રેવી છીએ અત્યારે. આ ત્રણ ઘર છે અત્યારે હાલમાં. હા, હાલમાં ત્રણ ઘર છે હો.
પહેલી વખત આયા.
હા, પહેલી વખત આવ્યા. આ એક વાર આવ્યા હતા, પણ મને પછી રહેવાનું નહીં, હું ગામડે જ એવા ભાઈ કેન્સલ છે અને રિપોર્ટમાં કે ઓપરેશન નહીં થાય. હા હા, આ મારી મારી ગમે એ અમારે કરી બિહારવાના છે.
આ એમની જ ગાય મારી નહીં નહીં ચલાવવા દેવી.
લ્યો, અમને કઈ ખબર નથી આ થઈ ગયું કે નહીં. એ
એનો જવાબ આપો તમે. ત્રણ હજાર પાછળ કોના હતા એમ પૂછો માડી, કોના હતા એમ પૂછો, જવાબ આલો, જવાબ આપો તો.
મારા ભાઈઓ જ હતા, દાદાના દાદાના દીકરા છે. એમની એના કાકાના દીકરા. હાલો, કાકા દાના છે.
ક્યારે મઢેથી નહીં તે.
છ એ છ અલગ છે, છ અલગ છે, છ.
હા, સો હા હશે, અમને એ ખબર નથી, ઓળખતા નથી. લ્યો,
બોલો,
સો સો ઘર અલગ.
ખરો
હા, સો અલગ અલગ છે. એ બીજા રહેશે, એ અમારા કુટુંબના છે, પણ એને હા નોખો મઠ કર્યો છે, એને એને નોખો મઠ કર્યો છે.
ખબર ખબર હે?
સો કરે ને લંગાળા હોત.
સો ઘર હતા.
હા હા
લા લોકો મને ગાડી કરશે હો.
હા, જવાબ આપો ને ભાઈ.
ઠીક, હાલો. હમ
છો અલગ છે એમ તને કહું છું, તમે અલગ છો, પણ માતા તો એક જ ને.
હા છે. હા હા, એક જ થયો. કેટલી જગ્યાએ અંધું પૂરું કરી નાખ્યું.
હવન કોને કર્યો એમ કે હેડ મન કે.
હવે ના ભાઈએ બે ભાઈએ કર્યો તો એક ઘેર બાળ બચ્ચું નથી.
અને મેલડી ક્યાં ગઈ એમ કે, મેલડી ક્યાં ગઈ એમ કે ભાઈ.
હો, બે ને ઘેરે એક જગ્યા કઈ છે નહીં.
હે હવન કર્યો
એક તો વહી ગયો, બીજો તૈયારી થઈ ગઈ.
એમ નહીં, હવન કર્યો ને, હવન કર્યો ને
હા, બે કર્યો. હા, મેં કઈ નતું કર્યું.
પછી ચકડોળ ચડ્યું કે નહીં?
હા હા, ઝઘડા થયા.
ઝઘડા થયા કે નહીં? કોઈ કોઈના કીધામાં રહ્યા કે નહીં?
નહીં
પણ કશું તમારું વળ્યો?
નહીં, કેટલી જગ્યાએ ડોટો કે બાકી નથી મૂક્યો.
જો મારી વાત સમજી લેશો ને તો ક્યાંય દોઢવાની જરૂર નથી, કારણ કે કદાચ હાથ દરિયામાં પડ્યા હશો ને અને મેં હાથ લાંબો કર્યો, તમે મારો હાથ પકડી લેશો ને તો હું કાઢ્યા વગર નહીં રહું.
હા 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 હા, પકડવું પકડે. હા હા
જો મેં તો લાંબો કર્યો ને, પણ તમારી તાકાત હોવી જોઈએ કે ઝડપ મારી મારો હાથ પકડી લે.
હા
અને જો હું ઝડપ મારી કદાચ તમારો હાથ આમ ખેંચ્યો અને કદાચ બાવન મહાણ નડે ને તો મારા ભેખમાં લઈ નીકળી જવું એમ.
હા હા હા
પણ સમજવું સમજ જીવનમાં લે હવે વાન કરું હું મન કે.
હાલો.
હા હાલો હેડો હેડો, ક્યાં ક્યાં જવું?
હા, ક્યાંય ને હવે.
કે હાલો તો કે હા હેડો, ખાવાનું તો કે લાવો, પીવાનું તો કે હાલો. હવન કર્યો ને ત્રણ શ્રીફળ કોને હોમ્યા?
એક મોટભાઈ અહીંયા હવનમાં હોમ્યું હતું, એક હવનમાં હોમ્યું હતું. અને મેં છે ને માં કરીને ટાંકામાં બેઠા હતા ને એને પરેશ જઈને મોક્ષ દીધો મેં મારા હાથે.
એવું?
હા,
બીજું ત્રીજું કો, ત્રીજું તો ત્રીજું ક્યાં ગયું?
ત્રીજું આ બે જઈને કે માતાજી ટાંકામાં બેહાર્યા હતા ને ત્યાં બે ભાઈ જઈને બાળી આવ્યા. ભુવાએ કીધું કે નહીં, શીબો ભુવો એને કીધું ત્યાં બે જઈને બાળી આવ્યા, આમ બહાર જઈ વાડીમાં જઈને.
હું તને એક વાત કહું, હવે સાંભળશો.
હા હા
તમે હજારો લાખો કરોડો ગુના કર્યા છે.
હા
જો તમારે વસ્તી જોઈતી હોય
હા
તો હું માતાને પા અપાવડાવું, પણ તમે એના થશો, તમારા શ્રદ્ધાનો વિશ્વાસ એના પર હશે.
હા હા હા
જો અત્યારે તારું આખું ઘર હ ને ગાડું થઈ ગયું,
હા તું એટલે તું છોકરા કેમ જૂની કરતા આવડો મોટો હતો એટલે જગાડ્યું તો દેકારો કરે, આમ તો પૂરું થઈ ગયું છે.
હું કહું એટલું કરીશ.
હા
જો જીવન પરિવર્તન, જો હવન કર્યા ને એમાંય દુઃખ, બરાબર?
હા હા હા
હવન કરો એમાંય દુઃખ.
હા
ભુવાના કીધે તમે બહાર તમારા ઘરેથી ચાર કિલોમીટર દૂર જાઓ અને ત્યાં કદાચ કોક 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 એવી એવી અવારું જગ્યા કહેવાય, ત્યાં તમે શ્રીફળ બાળ્યું, બાળ્યું કે નહીં?
હા હા હા
હવે એ ગુનો, માં હવન કર્યો એમાં માતાને બાળી શ્રીફળ હોમ્યું એ ગુનો, ભુવા પાયે બધું કરાયું એ ગુનો.
હમ હા હા.
પાકું. હવે આના બાળ ચમનો કાઢો. માતા તો એમ કે છે ને કે મને બાળી મને મારી નાખી, મારા થયા નહીં.
હા, નહીં, એમાં હું નહોતો ગયો એટલે મારે ઘરે સંતાન થઈ આવ્યા કે જોવરે ને કીધું હોત કે તું ઈ નહોતો ગયો એટલે એના ઘરે પરજા થઈ કે નકર ન થાય ના તે.
તના માર્ગે મોકલું છું, તમને કોઈ છેતરી ના જાય એના એના માટે.
હા હા હા
એટલે તમે મને હું હાલ દો મને કહેતો હે, આ કાલ તમારું સારું થઈ જાય, તમે બંધ થઈ જશો, માતા છો તો પછી
હા હા. તમે ગયો એટલી વાર આવશું, ગયો એટલી વાર તમે સારું કરવાનું કાંઈક સુધારો કરો.
વાત કરે.
હા, હું તમને ચાર પાંચ વખત હું આવી.
જો હું તને કહું, તમે એટલું પેલા કરો, કરશો ને?
હા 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 હા
કઈ બે જગ્યાએ મોકલું. કેટલી? બે જગ્યાએ જઈશ,
હા હા જાય.
પાકું ને?
હા
પેલા જાઓ રાજપરા, કોણ બેઠ્યું છે?
હા. ખોડિયારમાં.
બરાબર ને?
હા
સુખડીની ઘરેથી થાળી બનાવીને લઈ જાઓ, એક શ્રીફળ લઈ જાઓ, અને એ સુખડીની ઉપર લાલ કલરની ચુંદડી ઢાંકેલી હોવી જોઈએ, અને ઉપર એક શ્રીફળ, એક ફુલાર, આટલું લઈને બધા રાજપરાની ખોડિયાર પાસે જઈને ઉભા રહો.
હા હા એ હા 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 હા
અને તમે જઈને ઉભા રહો ને, આમ તમે જઈને ઉભા રહો ને કે હવે ઉભા છો, એટલે એસી વર્ષની ડોશી બની જો આમાં ઉભી ઉભી ના જવું તો મારું નામ મેલડી નહીં.
હા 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 હા
કેટલે
હા એંશી.
તમે થાળી લઈને ઉભા હોય આમ, અને આમ તમારી નજર પડે અને હાડા હાડા ચાર ફૂટની ડોશી બની એ ખોખરીયો ધોકો લઈને ઉભી હોય તો માનજે કે મેલડી ઉભી હતી ત્યાં.
હા હા હા
હા, જોવું આમ જોવું, નજરથી નજર નાખી કે મારી પાસે ગયા ગયા પછી અહીંયા આઈને કરે છે શું, બરાબર?
હા હા
એટલે હાથમાં લેવાનું તાર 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 આન આન આટલું હાથમાં એટલું કે છે કે માં હજારો લાખો કરોડો ગુના થયા, તને બાળી નાખી, તને નાખી દીધી, તને તારું ખોટું કર્યું, તો એ માં ખોડિયાર તને લેવા આવ્યો છો.
હા આમાં આમાં
અને માં દીકરો દેવાનો તો તારા દેવાનો, મારો દુનિયામાં બીજું કોઈની પાસે જોઈતો.
આમાં
એટલે રાજપરાની ખોડિયારની પાસે આટલું અર્પણ કરીને માફી માંગી અને એવું કે માં તને લેવા આવ્યો છું અને માં દીકરો જોઈએ છે, પણ કેમ કે તારો દીવો કરે ને એટલે તો એટલે એવું કઈ એ માતાના એમ કેવાનું, માતા લેવા આવ્યો છું.
હા હા હા
સુખડી, શ્રીફળ, ફુલાર, ચુંદડી એ તો આપણો ભાવ.
હા
કોઈ જોયું કે માતાએ માતાએ ચુંદડી ઓઢીને બે એવું તમે જોયું?
નહીં.
માતાએ હાર પહેર્યો એવું તમે જોયું નથી.
હા
માતાએ સુખડી ખાધી એવું તમે જોયું? માતા તો એમ કે મારા વસ્તી, મારા દીકરા, મારા બાલુડાઓ, મારા લાલુડાઓ આયા ને મારા માટે, એટલે હું રાજી છું.
હા
એટલે રાજપરા જઈને તું ઉભો રે અને એવું કે કે માં તારે તને લેવા આવ્યો છું ને તારી પાસે મારી મારો વંશ પડ્યો, મારો દીકરો છે એ લેવા આવ્યો છું, તેમાં દીકરો દે તો માં ખોડિયાર તું આલજે, અને મારા ઘરે દીકરો થાય ને એનું નામ ખોડો પાડું તો જ માં હાચી. શું નામ?
હા હા ખોડો ખોડો ખોડો.
ખોડો ખોડો, હા ખોડો હોય ને ડાબે પગે કદાચ લાખું દેખાય તો તારા માનવાનું કે અમૃતની માતા આવી છે.
હા હા
હા, તો શું શું આવે?
હા હા
ખોડિયાર માતા. એટલે ગમે તેટલો મોટો થાય તો કે ખોડો, તો કે કોનો આલે? ખોડિયાર નો આલેલો.
હા
ખબર પડે છે મારી વાત?
હા હા હા
એટલે ખોડિયાર દીકરો દે છે, દીકરો દે એટલે નામ પડે ખોડો, એને એક લાખું હશે હો.
હા હા હા
અને આ તને તને પેલા સમજાવું, આ કરીને દીકરો તો એ દે છે. ખોડિયાર માતાના રાજપરામાં આટલું કરીને પછી ઘરે જજે, ઘરે જઈને માતાનો ફોટો ના લાવો તો કઈ નહીં, માતાનું શ્રીફળ ના મૂકો તો કઈ નહીં, પણ એ ખોડિયાર માનો દીવો તાર કરવાનો કે માં રાજપરાથી તને લાઈન બેહાડી છે, તું મારી કુળદેવી છો એટલે,
હા હા હા
અને માં તાર જ કરી આલવાનું છે, જીવાડો તો તું મારો તોય તો બરાબર ને.
હા
આટલું કરી આટલું કરી એને ચોખાનું નિવેદ આવી ગયો. સુખડી તો આપણે આલી, સુખડી તો આપણે આપી, એ ભેટ હતી, એ ગુનાનું હતું.
હા સો હા હમ હા હા
હવે નિવેદ આલવાનું થયું.
હા
મારા ઘરે સંતાન થાય, દીકરા નામ ખોડો, ખોડો પાડીશ.
હા
અને માં એવું જગત એવું કે કે દીકરો થાય ને તો હવા મહિને નિવેદ થાય, પણ ના માં હું હાથ દિવસે તારું પાછું આ નિવેદ કરીશ. માતાના આભડછેટ નડતી મેલી નથી, ચોખ્ખી નથી, તમે મેલા છો. ખબર પડી? તમારા મન મેલા છે માતાના. અને એ માતા માં મારા મારો દીકરો થાય ને મારા ઘરે એટલે હાથ દિવસ હાથ દિવસનો હાથ દિવસનો થાય ને એટલે એનું નામ ખોડો પાડી અને તને ચોખાનું નિવેદ ધરાઈશ માં. આવું કઈ આવું કહેવાય ને. એટલે આવી વાત કરીને પછી કાળકા, પાવાગઢની કાળકા, કાળકાની ખબર છે ને?
આપવાના છે અમારે.
ખબર છે ને? એમ કહું છું, થાપાના હોય કે ખાપાના હોય કાળકા માતા,
હા પૂંજાય છે કાળ કેમ.
એટલે એ તો ખબર છે ને.
હા
એટલે કાળકાનું શું કહેવાનું કે માં ખોડો નામ પાડો અને એ હાથ દિવસ નો હશે, બાજુમાં ખોડિયારની બાજુમાં કાળકાનો દીવો કરવાનો, એના ચોખાનું નિવેદ આલવાનું, ફુલાર ચલાવવાના, એના રાજી કરવાના.
રાજી કરવાનું
અને માતાને એવું કહેવાનું કે માં ખોડિયાર માતા મને દીકરો દે એટલે મારો દીકરો હવા મહિનાનો થાય ને એટલે પાવાગઢ લઈને આવી.
દે હા પાવાગઢ લઈને આવી,
હા, શું કહેવાનું?
પાવાગઢ લઈને આવી ખોડિયાર.
કારણ કે દીકરો દેશે ખોડિયાર, પણ લાખું આપશે તો કાળકા.
હા બરાબર.
એટલે બે ભેગી થઈ ને, બરાબર ને? એટલે બરોબર તારા ઘરે દીકરાનો જન્મ થાય ને ત્યાં સુધી તારા ઘરનું બધું સારું.
હા
અને પછી દીકરો લઈને મારી પાસે આવે ને એટલે તારી મેલડી શિકોતર મારી પાસે લઈ જજે.
હા હા લઈ લઈએ.
ખબર પડી ને?
હા
જો વળાવવાની જરૂર નથી, શ્રીફળ મૂકવાની જરૂર નથી, એક જ છે કે આપણા માતા પાસે ઉભા રહીએ ને તો એવું નીકળવું જોઈએ કે માં તમે મારા ને હું તમારો છું.
હા તમારો
જો મેં બતાવ્યું તને ખબર, આની સમાધાનની ખબર પડી?
હા હા
જો આપડે એવું તો કહેવાય ને, આપડે જઈએ તો ખોડો નાખતા આવડે ને, સાત વખત ખોડો નાખવાનું ખોડિયારના રાજપરા.
હા.
કેટલી વખત? સાત વખત નાખવાનું. અને આઠમી વખત નાખવા જાય અને મંદિરનો ઘંટ વાગે તો માનજે કે મેલડી વગાડી છે, હું આવી, બરાબર? અને એ મેલડી એ મંદિર ખોડિયારના મંદિરમાં ઘંટ વાગે તો માનવાનું કે ખોડો તારા ઘરે આવશે, માતા આવશે. અને જો મેં તને એના માટે બેહાડી, મારે તારું કામ નથી, પણ તારા દીકરાના અમૃતની મેલડી કાળકાની વાર્તા કરજે. કેટલા તને બોલાય, મારે તારું કામ નથી, તું કોણ છે, ક્યાંથી છે, કેવી રીતે છે, મારે કશું ખબર નથી, પણ ખોડાને મારી મેલડીની વાર્તા કહેજે. કરીશ ના? સારું થઈ જશે, તમારું કલ્યાણ થશે. શંકર ભગવાન ના તા જઈને ભમરિયું તપ ધરી ખોડિયાર પાસેથી લઈને આવું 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 આવું, કારણ કે રાજા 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 રાજા. ખબર પડી ના? શું પડી?